નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ કપાસના તમામ માર્કેટ યાર્ડમાં વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો પંદરથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો એંસી રૂપિયા, ધારી તેરસો પંચ્યાસીથી ચૌદસો છન્નું રૂપિયા, ખાંભા ચૌદસો પચાસથી પંદરસો એકાવન રૂપિયા, જેતપુર સાતસો પચાસથી પંદરસો છપ્પન રૂપિયા, સિદ્ધપુર તેરસો વીસથી પંદરસો દસ રૂપિયા, ધાંગધ્રા અગિયારસો એકાવનથી ચૌદસો છોતેર રૂપિયા, અમરેલી નવસો નેવુંથી પંદરસો નેવું રૂપિયા, બહુચરાજી તેરસોથી ચૌદસો બાવન રૂપિયા, કડી તેરસો પચીસથી ચૌદસો નેવું રૂપિયા, ઉનાવા બારસોથી પંદરસો અઢાર રૂપિયા, વિસનગર બારસો પચાસથી પંદરસો સત્યાવીસ રૂપિયા, વાંકાનેર નવસો પચાસથી પંદરસો છત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો છપ્પનથી પંદરસો ત્રીસ રૂપિયા, હારીજ તેરસો પંદરથી ચૌદસો ત્રીસ રૂપિયા, તળાજા બારસો અગિયારથી ચૌદસો સડસઠ રૂપિયા, થરા બારસોથી ચૌદસો પચાસ રૂપિયા, અંજાર તેરસો પાંચથી પંદરસો બાર રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો વીસ રૂપિયા, જામનગર તેરસોથી સોળસો પચીસ રૂપિયા, મહુવા નવસો પચાસથી પંદરસો સોળ રૂપિયા, કાલાવડ અગિયારસો પંદરથી પંદરસો છોતેર રૂપિયા, હરસોલ તેરસો એંશીથી ચૌદસો પાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.